નેપાળ સરકાર Gen-Zના પ્રદર્શન સામે ઝૂકી. સોશિયલ મીડિયા પરનો પ્રતિબંધ પરત લેવાનું એલાન કરાયું છે. સોમવારના હિંસક પ્રદર્શનમાં વીસથી વધારે યુવાનોએ જીવ ગુમાવ્યા હતા. નેપાળના સંચાર, સૂચના અને પ્રસારણ મંત્રીએ બેઠક બાદ આ નિર્ણય કર્યો છે. પૃથ્વી સુબ્બા ગુરંગે કેબિનેટ બેઠક બાદ એલાન કર્યું. સોશિયલ સાઇટ્સ ફરીથી શરૂ કરવાની પ્રક્રિયાનો આદેશ આપ્યો. સમગ્ર વિવાદ વચ્ચે નેપાળમાં ગૃહમંત્રી રમેશ લેખકે રાજીનામું આપ્યું. ત્રણ દિવસ પહેલા નેપાળ સરકારે છવ્વીસ સોશિયલ સાઇટ્સ પર પ્રતિબંધ મૂક્યો હતો, જેમાં ફેસબુક અને એક્સ પ્લેટફોર્મ પણ સામેલ હતા. નેપાળ સરકાર સાથે રજીસ્ટ્રેશન ન કરાવતા સરકારે આ નિર્ણય લીધો હતો. જોકે Gen-Zના પ્રદર્શન સામે સરકારે ઝૂકવું પડ્યું છે. સરકારે પ્રદર્શનકારીઓને આંદોલન પરત લેવા અપીલ કરી છે. આ સાથે જ સોમવારે રાત્રે જ નેપાળમાં ફેસબુક, એક્સ અને વોટ્સએપ જેવી સોશિયલ મીડિયા સાઇટ્સ ફરીથી શરૂ કરી દેવાઈ છે. નેપાળના પ્રધાનમંત્રી કેપી શર્માએ મૃતકો પ્રત્યે દુઃખ વ્યક્ત કર્યું. સાથે જ તેમણે કહ્યું કે કેટલાક અસામાજિક તત્વોના કારણે પોલીસે બળ પ્રયોગ કરવો પડ્યો. સરકારનો હેતુ સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ લાવવાનો નહીં, પરંતુ રેગ્યુલેટ કરવાનો હતો. આ સાથે જ તેમણે પંદર દિવસમાં રિપોર્ટ સોંપવાવાળી તપાસ સમિતિ બનાવવાની પણ જાહેરાત કરી છે. કાઠમંડુ પોસ્ટના રિપોર્ટ પ્રમાણે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં જગ્યા ઓછી પડી રહી છે. તો આ દ્રશ્યો પણ આપને બતાવી રહ્યા છીએ કઈ રીતે ગઈકાલે હિંસક પ્રદર્શન થયું. વીસથી વધારે લોકોએ જીવ ગુમાવ્યા હતા. નેપાળ સરકાર Gen-Zના પ્રદર્શન સામે અત્યારે ઝૂકી હોય એવું જોવા મળ્યું છે. સોશિયલ મીડિયા પરનો જે પ્રતિબંધ છે એ પરત લેવાનું એલાન કરવામાં આવ્યું છે. સોમવારે હિંસક પ્રદર્શનમાં વીસથી વધારે યુવાનોએ પોતાના જીવ ગુમાવ્યા. ભીડ બેકાબુ બની ગઈ હતી. યુવાનો રસ્તા પર આવી ગયા હતા, કારણ કે સોશિયલ મીડિયા સાઇટ્સ પર પ્રતિબંધ નેપાળ સરકારે મૂક્યો હતો ને ત્યારબાદથી જ યુવાનોમાં જાણે ભારે લાગણી જેવી પરિસ્થિતિ હતી. સંચાર, સૂચના અને પ્રસારણ મંત્રીએ બેઠક કર્યા બાદ નિર્ણય કર્યો છે. પૃથ્વી સુબ્બા ગુરંગે કેબિનેટ બેઠક બાદ એલાન કર્યું. સોશિયલ મીડિયા સાઇટ્સ ફરીથી શરૂ કરવાની પ્રક્રિયાનો આદેશ આપ્યો હતો. સમગ્ર વિવાદ વચ્ચે નેપાળના ગૃહમંત્રી રમેશ લેખકે રાજીનામું પણ આપી દીધું છે. ત્રણ દિવસ પહેલા નેપાળ સરકારે છવ્વીસ સોશિયલ સાઇટ્સ પર પ્રતિબંધ મૂક્યો હતો, જેમાં ફેસબુક અને એક્સ પ્લેટફોર્મ પણ સામેલ હતા. નેપાળ સરકાર સાથે રજીસ્ટ્રેશન ન કરાવતા સરકારે આ નિર્ણય કર્યો હતો. જો કે Gen-Zના પ્રદર્શન સામે સરકારે અંતે ઝૂકવું પડ્યું હોય એવું જોવા મળી રહ્યું છે. સરકારે પ્રદર્શનકારીઓને આંદોલન પરત લેવા માટેની પણ અપીલ કરી છે. આ સાથે જ સોમવારે રાત્રે જ નેપાળમાં ફેસબુક, એક્સ અને વોટ્સએપ જેવી સોશિયલ મીડિયા સાઇટ્સ ફરીથી શરૂ કરી દેવામાં આવી છે. આ તમામ પ્લેટફોર્મ ફરી એકવાર શરૂ કરાયા છે. જે પ્રમાણેની તોડફોડ કરવામાં આવી એના લાઈવ દ્રશ્યો પણ આપણે બતાવી રહ્યા છીએ. અત્યારે શું સ્થિતિ છે ત્યાં એ પણ આપણે બતાવી રહ્યા છીએ.
ભીડ બેકાબુ બની હતી. વીસ જેટલા લોકો, વીસ જેટલા જે પ્રદર્શનકારીઓ હતા તેમના મૃત્યુ થયા છે. પરિસ્થિતિને સંભાળવા માટે ત્યાંની પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને સાથે અત્યારે જે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે અનુસાર જેટલા પણ ઘાયલો છે, જે ઈજાગ્રસ્તો છે, એમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે અને એટલું જ નહીં, હોસ્પિટલમાં જગ્યા પણ અત્યારે ખૂટી પડી હોય એવી પણ જાણકારી મળી રહી છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. આ હિંસક પ્રદર્શન કેવું ભયાનક હશે એ આ દ્રશ્યો પરથી સ્પષ્ટ થાય છે. દિવાલો પર લોહીના ડાઘા જોવા મળી રહ્યા છે, તોડફોડ ભયાનક કરવામાં આવ્યું હોય એવું જોવા મળી રહ્યું છે. આ તરફ પોલીસે પણ હળવો બળ પ્રયોગ કર્યો હોવાની પણ જાણકારી છે. જો કે આ આખે આખી ઘટનામાં વીસ યુવાનોએ જીવ ગુમાવ્યા છે અને આ હિંસક પ્રદર્શન બાદ સરકારે યુટર્ન લીધો છે. સરકારે જે નિર્ણય કર્યો હતો એ મોકૂફ રાખ્યો છે અને જેટલી પણ સાઇટ્સ હતી, ફેસબુક, વોટ્સએપ અને એક્સ જેવી આ સોશિયલ મીડિયા સાઇટ્સ, જેને ફરી એકવાર ગઈકાલે રાતથી જ શરૂ કરી દેવામાં આવી છે. આ સાથે સરકારે ત્યાંના લોકોને પણ અપીલ કરી છે કે આ જે પ્રદર્શન છે એ પરત લઈ લે, વિરોધ છે એ પરત લઈ લે અને સમગ્ર સ્થિતિ છે એ નોર્મલ થઈ જાય. પ્રધાનમંત્રી કેપી શર્માએ મૃતકો પ્રત્યે દુઃખ પણ વ્યક્ત કર્યું હતું. સાથે જ તેમણે કહ્યું કે કેટલાક અસામાજિક તત્વોના કારણે પોલીસે બળ પ્રયોગ કરવો પડ્યો છે. સરકારનો હેતુ સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ લાવવાનો નહીં, પણ તેને રેગ્યુલેટ કરવાનો હતો. આ સાથે જ તેમણે પંદર દિવસમાં રિપોર્ટ સોંપવાવાળી જે તપાસ સમિતિ છે એ બનાવવાની પણ જાહેરાત કરી છે. કાઠમંડુ પોસ્ટના રિપોર્ટ અનુસાર ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં જગ્યા અત્યારે ઓછી પડી રહી હોય એવી પણ જાણકારી છે. એટલે આ હિંસક પ્રદર્શનમાં ઘણા બધા લોકોને ઈજા થઈ છે, જેના કારણે તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે, પરંતુ અત્યારે ત્યાંની હોસ્પિટલ પણ ઉભરાઈ રહી હોય એવું પણ જાણવા મળી રહ્યું છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો અને દ્રશ્યોમાં જે તોડફોડ છે, જે સ્થિતિ છે, એના પરથી કલ્પી શકાય કે ત્યાં કઈ રીતનું આ પ્રદર્શન થયું હશે, કેટલો ભયાનક વિરોધ હશે એ આ દ્રશ્યો પરથી જ જોઈ શકાય છે. Gen-Z મેદાને ઉતરી આવ્યા હતા, રોડ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ત્યાં તેમણે ભયાનક હિંસક પ્રદર્શન કર્યું. એટલું જ નહીં, વીસ લોકોના આ પ્રદર્શનની અંદર જીવ પણ ગયા છે. જો કે ત્યારબાદ સરકારે પોતાનો નિર્ણય પરત લીધો છે.